હાલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો આજ છે અમારા ગામમાં સમો છે અને આજ અમારે સમો લગ્ન છે. તો આ દેખાય તમને માંડવાને. તો આજ લગ્ન છે અમારા ગામમાં, ફતેવી માંડવા છે. તો આપણે તૈયાર થઈને લગ્નમાં આવી ગયા છે. તો બ્લોગમાં બનાવી રહેજો. બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હું તમને આજ સમૂહનું બધું બતાવી, તો જોઈજો. જય માતાજી.
મસ્ત શું આવે લે. એ ખાલી બે હેલો. હા, ડેન્જર થઈ
નહીં મૂકવાની હોય હેલું ખડા. જો આ રમેશભાઈ છે, માથે હેલ મૂકતા લાગે. એટલે આપણે હું તમને બતાવું, હજી જાનની તૈયારી નથી, જાન આવે છે, રસ્તે છે અડધે. ને આપણે જો આ ભાઈ હેલમાં અને આ ભાઈ જો માંડવા ઉપર સીડ્યા, માંડવાવાળા નથી. જો આ હેલ મૂકી દીધી. હાલો, તો હાલો મિત્રો, લગ્નમાં આવ્યા અમે. તો અમારા ગામમાં સમૂહ છે, સત્યાવી માંડવા છે. તો હું તમને આગળ બતાવી કે જાનું આવી જાય. અમારે આ માંડવે જાન આગળ આવવાની છે, આગળ પહોંચી જાય. તો બ્લોગમાં બન્યા રહેજો. અને હું તમને આગળ સમૂહ લગ્નમાં આગળ જમણવાર છે ત્યારે હું તમને બતાવી માણસો અમારે કઈ રીતે જમે. તો બ્લોગમાં બનાવી. જય માતાજી.
તો હાલો હું તમને માંડવો બતાવું. અમારે જો આવો માંડવો હોય, તમારે કેવો માંડવો હોય કોમેન્ટ કરી દેજો. આ અમારે તૈયાર માંડવો છે, તો આમાં બીજું કાંઈ ન હોય. તો આવી રીતે આ ફૂલડું હોય, આવી રીતે બે ખુરશી મૂકી દેવાની. તમારે કેવો માંડવો હોય? અમારે તો જો આવો માંડવો હોય. તો હાલો મિત્રો, આ એને બાજુમાં આપણે લગ્નમાં તો આવ્યા હતા, પણ આ લગ્નમાં આવતા આવતા અહીંયા એક ફૂલેકું જાય છે, આપણે જાન જાય છે, ફૂલેકું નહીં સોરી, જાન જાય છે. તો હું તમને બતાવું કે આ એક બાજુમાંથી જાન જાય છે, આપણા મિત્રની જ છે. તો જો જાય છે. હા, આપણે જો આમાં બધા જાનમાં જાય છે. અમારે જો આ વિપુલભાઈ ને બધા છે આમાં. તો આ જાન જાય છે. તો ફોર વ્હીલ આવી ગઈ. રસ્તામાંથી હતી તે મને એમ થયું કે હાલો તમને બતાવી દઉં. આ જાન જાય છે. હાલો તો હું તમને કરિયાવર બતાવું. આ કબાટ છે, આ બધા એ તોરણ હતા, આવી રીતે ટીંગાડી દીધા. અને હું આડી તમને બધું
આ ઘડિયાળ ને આ કાચ, ઇસ્ત્રી, મિક્સર, કુલર, ફ્રીજ.
આ તો મેં છે કે.
તૈયાર છે. આખો આખો ખોલ નાખો તો લુગડું. નાઇટનું બધું થોડું છે મૂક્યું એમાં તો. હા, ખોલ નાખો ને, કાઢી જ લો લુગડું હવે.
નથી મારા દીકરાઓ કઈ જાગું.
તો આ અમારે મિત્રો ફૂલડા ફેરકા કરે છે. આપણે ફોટા પાડવામાં જોઈએ છે ને તે હમા કરી રાખ્યા છે. અને જો એને તમને બતાવી દઉં. અને આ ભાઈ અમારે જાય જાનને લેવા.
અમારા ગામમાં સમૂહ લગ્ન પ્રસંગ છે, ખાવા પૂગી જજો. કેમ?
પછી આવી ગયા મિત્રો ઉતારે જ્યાં વરાજાની બેઠક છે ત્યાં. તો જો આવી રીતે અમે વરાજાને બેહવાની તૈયારી કરી છે. ગુલાબના ફૂલ છે, ત્રણ ખોડીશું મૂકી દીધું.
મિત્રો, તો જાન આવી ગઈ છે ને મારો વાળો જો ચા બનાવવામાં આવ્યો, તો આગળ ચા બનાવી અને મહેમાનને પાઈ દઈએ, પછી હું તમને બતાવું જાન આવી ગઈ. તો આ બ્લોગમાં બનાવી લેજો.
આ જાન આવી ગઈ છે, તો વરરાજાની ફોર વ્હીલ અંદર એન્ટ્રી થઈ ગઈ છે. વરરાજા આગળ અમે બેસીએ. આગળ આ અમારું ઘર છે, આ અમારે ઘેરે ઉતારા રાખેલા છે. જો આ સા બની ગઈ છે, તો વરરાજા જો બેસી ગયા છે ફોર વ્હીલમાંથી ઉતરીને. તો હાલો મિત્રો, તો હું હવે તમને બીજું બધું હું તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ, કેમ કે બ્લોગ બહુ મોટો થઈ જાય અને હજી ઘણું છે, એટલે હું આ એક બ્લોગમાં મૂકતો નથી, કારણ કે 15, 20, 25 મિનિટનો બ્લોગ થઈ જાય. એટલે કાલ હું તમને પાછા બીજા બ્લોગ મૂકી એમાં હું તમને બતાવીશ બધું તે આખા સમોનું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબર તો કરી જ નાખજો. તો જય માતાજી બધાને.